મિત્રો, આજે કૂવેથી ખાતર ચડાવે છે મારા મોટા ભાઈ અને હું અહીં વાલ ફેરવા માટે આવ્યો છું. વાલ આપણે ચાલુ છે મિત્રો, મોટર ચાલુ નહીં થઈ. ચાલુ થઈ જાય એટલે મિત્રો થ્રેસર પણ જોઈ લો. મોટર ચાલુ કરી દીધી છે અને પાણી આવે છે મિત્રો, જો સંભળાય છે, પાણી પણ પડે છે. પણ હજુ મિત્રો દસ પંદર મિનિટ પાણી આવે પછી ખબર પડે કેટલું પ્રેશર આવે તે. એટલે મિત્રો હવે થોડી વાર ચાલવા દેવું પડે, પછી જોઈ લો મિત્રો. હા, તો મિત્રો હવે પ્રેશર જોઈ લો કેટલું છે ટૂટી કાઢીને. મિત્રો, પ્રેશર હારું આવી ગયું છે. આટલું મિત્રો જોઈએ પ્રેશર તો ડ્રીપમાં પાણી કમ્પ્લીટ પડે મિત્રો. હાલો મિત્રો, ફેસર પણ કમ્પ્લીટ આવી ગયું છે એટલે હવે મિત્રો ખાતર ચડાવશે કૂવેથી અને દોઢ કલાક આમાં પાણી જવા દેવાનું છે મિત્રો. એટલે દોઢ કલાક પછી બીજો વાલ મિત્રો બદલી નાખું. હાલો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે દોઢ કલાક, એટલે હવે આ વાલ ખોલી નાખું અને પછી પેલો વાલ બંધ કરી આવું. મિત્રો, આ વાલ ખુલી ગયો છે અને હવે મિત્રો પેલો ઉપરનો વાલ બંધ કરી આવું. હવે મિત્રો આ વાલ બંધ થઈ ગયો, પેલી બાજુ પાણી ચાલુ. હાલો મિત્રો, હવે નવ વીઘામાં ખાતર ચડશે. આ મોટું ખેતર છે એટલે અહીં ચાર વાલ મૂક્યા છે, એટલે હવે થોડી વારમાં બે વાલ ખોલી દઈશ એટલે ખાતર ચડી જાય અને પછી પેલી બાજુવાળા બે વાલ ખોલે છે એટલે બે બ્લોકમાં ખાતર ચડી જાય મિત્રો.
હાલો મિત્રો, હવે થોડી વારમાં ખાતર ચડાવીશું. અહીંથી પીપળામાં વઘારીને ખાતર તોલીને તૈયાર છે મિત્રો. એટલે અહીંથી વઘારી વઘારીને ચડાવી દઈશું એટલે આ ખેતરમાં મિત્રો જતું રહે. હમ
થોડુંક જ મારે ચાર જ કિલો પોસઠ કિલો કાઢવાનું રહે ને, પચીસ કિલો તો આવે,
પાંચ કિલો કાઢ લે.
પોસઠ ડબડો કાઢવાનો આવે ને.
હમ
આ પછી ચડાવવા દે તો ચડી જશે. આવી મમ્મી કોણ અલગ હતી. અમે કચ
ઓછું થઈ ગયું, નાખ થોડુંક, નાખ નાખ જરીક નાખ, બસ. મિત્રો, ખાતર બાતર તોલીને તૈયાર રાખીએ એટલે જેમ જેમ વાલ બદલાય એમ ખાતર ચડી જાય મિત્રો.
હજુ તો મોટી ઠેલી.
મિત્રો, હવે વાલ બદલવાનો ટાઈમ થઈ ગયો છે એટલે વાલ બદલી નાખું મિત્રો. મિત્રો, બે વાલ ખોલી નાખ્યા છે અને આ બે વાલ મિત્રો બંધ કરી દઉં. મિત્રો, હવે આ વાલ પણ ધીરે ધીરે બંધ કરી દઉં. આગળના ભાગમાં ખાતર ચડી ગયું છે મિત્રો. હવે આ પાછળના ભાગમાં જાય છે. આ બે વાલ ખોલી નાખ્યા છે તો હવે એમાં થોડી વાર રહી પછી ખાતર ચડાવી દઈએ મિત્રો. મિત્રો, ખાતર ઓગાળવાનું ચાલુ કરી દીધું છે. જો આ પાવડર છે એટલે મિત્રો ડાયરેક્ટ ઓગાળી દઈએ.
અને એ શું કર.
હાલો મિત્રો, સાંજ પડી ગઈ છે, છ ઉપર થઈ ગઈ છે, એટલે હજુ પાણી તો ચાલુ જ છે, ખાતર પણ ચાલુ છે, પણ રાત્રે મિત્રો દેખાય નહીં, એટલે હવે ઘરે જઈને પછી અમે લોકો આવીશું પાછા. અને મિત્રો, વિડીયો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, એટલે વિડીયો તમને જોવા મળે મિત્રો. અને વિડીયો આપણે હું જે પણ કામ કરું છું મિત્રો એ વિશે વિડીયો બનાવું છું. ગમે તે કામ મિત્રો, કડિયા કામ કરું કે ખેતી કામ, જે પણ કામ કરું. અને નવરો બેઠો હોય તો એ પણ વિડીયો બનાવી દઉં મિત્રો. ઘરે બેઠા ઘરે જે પણ કામ કરતા હોય તે વિશે પણ વિડીયો બનાવી દઉં મિત્રો.